નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. અમરેલી જિલ્લાના ખાંભા પંથકમાં ધોધમાર વરસાદ પડ્યો. ખાંભા પંથકમાં કમોસમી વરસાદ પડ્યો. ખાંભા, નાનુડી, ભાડ, ઇગરોલા સહિત ગામડાઓમાં વરસાદ પડ્યો. કમોસમી વરસાદ પડ્યો. કમોસમી વરસાદથી ઉનાળુ પાકમાં નુકસાન. કેરી, તલ, બાજરી જેવા ઉનાળુ પાકને નુકસાન. ગીર પંથકમાં કમોસમી વરસાદ, પવન સાથે વરસાદ પડ્યો. ખેડૂતો ભયભીત જોવા મળ્યા. Reporter Hanif Qureshi, Khambha, Azad Media Live.